ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજે તારીખ થઈ ગઈ છે 22 નહીં, 21. હા, 21, 21/1/2026. હજી છે ને કાલથી લગ્ન ચાલુ થાય છે શેરીમાં અને લગ્નની મોજ ચાલુ થઈ જશે. આજે સવારના વહેલા છોકરા ઉઠીને ફોન લઈને બેઠા છે ક્યારના. કેમ ફોન લઈને બેઠા લા?
આ ફોનમાં જ વાંચવાનું છે.
ફોનમાંથી વાંચવાનું છે. ફોનમાં લેક્ચરને એટેન્ડ કરે, પણ એ એટલી સ્પીડમાં એટેન્ડ ચાલુ કરીને એની સ્પીડ એને વધારી દીધી છે. આપણને લાગે હું આ બોલે છે, કાંઈ સમજાતું નથી. એટલે બગાડ તો કોઈ બોલ ચાલુ કરતો એની કરતા કરતા ચાલુ તો કર.
હા, નથી એ સમજી લો.
એટલે આપણને કાંઈ સમજાય જ નહીં એમાં. એ બી સમજે છે ક્યારના. તો પાછું ચાલુ કરીને બંધ કરી દીધું. આજે 8 વાગે છે ને દાદા ઉપર જગાડવા આવ્યા હતા. હા, આ છોકરાએ છે ને મારું કોપી મારી દીધું.
અમે હું તો ક્યારનો અડધી કલાક.
હવે માથું વળ્યું નથી, આમ નાય તો આમ તો તૈયાર થઈ ગયેલો છું. મારી પહેલા તો તૈયાર છો કોઈ દી.
ઓરું કરવા જવું છું, માથું ઓળવા કોરું કરવા જવું.
અને બીજું શું છે ખબર છે?
હા.
આ પેન્ટ કોનું છે કીધે?
ઉભા રહ્યો એક મિનિટ, તમને બોલતા રેડી અભી.
મારું પેન્ટ ફિટ થાય છે.
આ બધા કોક ને પપ્પાએ નથી કોક.
પેન્ટનો કોપી મારી, બ્લુ પેન્ટ લીધું જીન્સનું.
પેન્ટ કોપી મારી.
હાલો, બધા આજે બ્લુ જીન્સના પેન્ટ પહેર્યા છે. 1:15 ઘરે ટાઈમ મેં પહોંચી ગયા છીએ અને જો સુવાનું નાટક ચાલુ થઈ ગયું.
ખાય હું તો.
એમને નાટક શું કરે?
પણ હું તો એટલે તો શું કર્યું?
હું આગળ ઓલા જોતો કે બેઠો હોય અને આમ અવાજ સાંભળે એટલે સીધો પડીને હુઈ જા. આજે આ લગભગ બંધ નહીં કર્યો હોય. હે, એવું શું કામ કરે?
ફોનમાં નેટ નહોતું એટલે.
એનાથી શું મજા આવે?
મજા કરી. હું આ ટાણું છું તમારે હું નહીં કરું.
નહીં તો જો આમ જો દાળ દાળ ભાતમાં રોટલી ને
ઓય બાપા, દાળ ભાત ડુંગરો બનાવ્યો હતો.
એમ જ ખાવાનું હોય ને. દાલ ચાવલ ઓલો ખાઈ નાખો દી જ્યારે હોય તે દાલ ચાવલ ખાતો હોય. હું એનો ફેવરેટ બ્લોગર હે સૌરભ જોશી.
સૌરવ ઓલો, અરે સૌરવ જોશી.
અને તળાઈ રહ્યું છે, કંઈક સેવડો બનતો હોય એવું લાગે છે, હે ને?
હા ભાઈ, ખરખર બને.
અમારે એક છે ને ઘરમાં વેદાંતને એક એવી ટેવ છે કે કોઈ બી સીધી લીટીમાં જવાબ ન આવે.
તો હું બોલે, આ હું બોલે, અહીંયા અહીંયા આવો તો આ હું બોલે,
નહીં નહીં, સેવડો જ બને છે.
આ ઈસી મને શું બોલે?
હા, તો ફેરફેર તો નો જ કહેવાય ને. તો ફેરફેર હું કામ કીધું?
હા તો બે નું બે નું
હે, અળવિત્રો જવાબ ન આપે તો એ વેદાંત નહીં.
સેમ.
હું જો દાંત પડી ગયો. સરસ.
રોટલી ખાવી છે કે દાળ ભાત?
નું શાક છે ને દાળ ભાત જ ખાલી.
તો એનો હાથ ન ખવાય, હાથ ન ખવાય.
શું થયું? વરરાજાના મમ્મી અત્યારે આ હું મશીનમાં હાથ નાખ્યો, શું છે?
નેલ આર્ટ કરાયું
ખરસાવાળું કામકાજ ચાલુ લાગે હે ઈયો હે કોણ છે?
હા, તો તનિષ છે.
લે, આ હાવ ખ્વાહિશ જેવો જ લાગે જોવામાં. મેં પહેલી વાર જોયો હે. ઓલી ખાલી અહીંયા હાલમાં છે ઈ જ, બાકી સેમ લાગે બેનો ચહેરો. તો વરાજાના મમ્મી ફર્સ્ટ ક્લાસ તૈયાર થાય છે, પાર્લર બાર્લરના ઓર્ડર બોર્ડર ટકાટક અપાઈ ગયા છે અને યારે વાળે સીધા કરાવવા લાગે. આમ કરો તો
કરાવ્યો છે, આ સ્ટોર કરાવ્યો છે.
લાગતા નથી વરાજાના મમ્મી હોય એવો, નાના લાગવા માંડ્યા વધારે. તો લગન સામે લગન જે છે ને, હા, તો આ બધાને લગનમાં કે હું બાબુ તૈયાર નહીં થાય, એટલું જ થવાનું.
પહેલી વાર થવાનું છે ને એ બધા ભાઈ એટલે બધું થોડું થવાનું હોય પછી.
હું કેવું હે? હા, પછી ઓછું વધુ ન હાલે.
પછી વહુ હોય તે ભાઈ વહુ ને પેલા કરવા પડે ને આપણે.
એ હોવસ તમને તૈયાર કરવા થવા લાગશે. 3:10 અત્યારે ઘરેથી તો નીકળી ગયો છું, પણ જાતો નથી ઓફિસે, ઓફિસે નથી જાતો. હું અત્યારે જાઉં છું ફ્લેટે, ગિરીશભાઈના ફ્લેટે. ગિરીશભાઈના ફ્લેટનું છે ને સફાઈ અભિયાન ચાલુ છે અત્યારમાં. ગુલાબને, સંગીતાબેન ને ભુમીકાબેન ને બધા ગયા છે. હવે ત્યાં જઈને થોડુંક એક મિસ્ત્રીને બોલાવ્યો છે. હજી બિલ્ડર હોયપું છે બિલ્ડિંગ, એટલે હવે એમાં થોડુંક ફર્નિચરને કરાવવું પડશે. ગિરીશભાઈ અહીંયા છે નહીં, એટલે થોડુંક જવાબદારીપૂર્વક કામ કંઈક કરવું પડશે આપણે. એટલે ચાલો, અત્યારે એક મિસ્ત્રીને લઈને ત્યાં જવાનું છે. મિસ્ત્રીને મેં બોલાવ્યો છે અહીંયા નજીક, પણ હવે મળી જાય તો સારું જલ્દી. ક્યારનો બોલાવ્યો તો છે. થોડીક વાર પહેલાં છે ને કોમેન્ટ હતી, કોમેન્ટ હતી, કોની હતી નામ મને ભૂલાઈ ગયું, સોરી. પણ કોમેન્ટમાં એવું હતું કે ગિરીશભાઈને ભૂમિબેન આવે ત્યારે તમે જમવાનું કેમ નથી કહેતા? કોમેન્ટ વાંચીને છે ને હસવું આવે ક્યારેક ક્યારેક, કે તમે વ્લોગ બધા જોતા ન હોય, કદાચ ક્યારેક આગળનો વ્લોગ તમે અવોઇડ થઈ ગયા હોય અથવા તો ભૂલાઈ ગયા હોય. એમાં એવું કંઈ નથી કે જોતા જ હોય બધાય, પણ ક્યારેક અધૂરા વ્લોગ જોઈને કોઈ કોમેન્ટ કરે ને એટલે આપણને એમ થાય કે આ લોકોને વ્લોગ જોઈ લે તો સારું. જમવાનું અમે એ લોકો આવ્યા ત્યારે કર્યું હતું અને એકવાર કર્યું હતું. બીજી વારે અમે ગયા હતા સાથે, હું અને ગિરીશભાઈ ગયા હતા, ત્યારે ભૂમિબેન નહોતા આવ્યા. દરેક વસ્તુ વિડીયામાં ન લેતા હોય. પછી બીજું કે જ્યારે એક વખત જમવાનું કર્યું પરેશભાઈના ફામે, ત્યારે ઢોસાનો પ્રોગ્રામ હતો, એ અમારી તરફથી હતો ને અમે ત્યારે એ ખાલી ગિરીશભાઈને નહીં પણ ફૂલ એમનું ફેમિલીને બધાને કર્યું હતું. તો જમવાનું કરીએ છીએ. રહી વાત, ભૂમિબેન આવ્યા છે, સંગીતાબેનની ઘેરે ગયા હતા કાલે જમવા, ને અમે હજી નથી કર્યું. એનો મતલબ એવું નથી કે અમે નથી કરવાના. એમના ટાઈમિંગનું સેટિંગ જોવાનું છે, પછી અમારા ટાઈમિંગનું સેટિંગ જોવાનું છે, બધું જોઈને પછી જમવાનું કરવાનું છે, એવું છે. એટલે જમવાનું થશે. વ્લોગ તમે કદાચ જોશો અને કદાચ વ્લોગમાં ના પણ આવે તો એનો મતલબ એવો નથી કે આપણે જમવાનું નથી કર્યું કે નથી કરવાના. તો પ્લીઝ આવી ખોટી કોમેન્ટ ના કરો અને ખોટું વધારાનું વિચારો. નવમા માળે ફ્લેટ રાખ્યો નથી, લિફ્ટ ચાલુ થઈ નથી.
દાદરા ચડી જઈ. કેટલી વાર ચડ્યા તમે? ત્રણ વાર ચડ્યા ઉતર્યા બાપુજી. છઠ્ઠા માળા પહોંચ્યા છે હવે. છઠ્ઠો માળ આવી ગયો ને? હવે લિફ્ટનું કામ બાકી છે ને ત્યાં સુધી આ ઉપાધિ રહે. ચાલો ઉપર જઈએ હવે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ તો રેવા આવી ગયા હોય એવો ધોઈ નાખો હું. દેખ लिયા, આ જાઓ મિસ્ત્રી. ફ્લેટ તો તમે બતાવજો, ફ્લેટ અમારે નથી બતાવો. પૈસા તમારા આપવાના છે. તમે બે ગયા છો એ પ્રમાણે તો એમ લાગે આ લોકો ભૂખા કાઢ નાખવાનું લાગે છે. હે, હું ક્યાં ના પાડું, હું આપી દઉં પૈસા. હા, એમ તમારા પાસે કોઈ પૈસા ન માગે. આ કારીગર તમારા પાસે પૈસા ન માગે.
હવે હું શું કહું છું? આ જે છે
કયો છો હવે તમે કયો તો.
ઢાલ કરવાની છે.
હા,
અમે ટીમી લોટ પૂરો પાડીએ અને તમારે આ પૂરો.
લોટ કઈ વાંધો નહીં.
હા,
ખાલી ટીમ્બી થોડો અમદાવાદ જ લોટ થાય, એટલે ક્યાંય ઘાસ થાય.
ક્યાં છે?
અમદાવાદ.
તમે એક કામ કરજો, ટીમ્બી નહીં મોકલતા, હું તમને નાખી દઈશ. લોટ બહુ સસ્તો આવે. હે, તમારે લોટ અહીંયા હું નાખી દઈશ.
એમને ખાલી વીડિયો કહેવાટો છે.
નહીં નહીં, ઢાલ જ કરવી.
વીડિયો કહેવાટો છે.
ના ના, ઢાલ કરવી, સાંભળો તો ખરા. તમારે અમારે ઘી જોઈ ને ત્યાંથી મોકલા કરવાનું.
તમારે સીપું હોય ને મોકલે. તમે એમ કે સીપું
અમારે પાસે થતો હોય મોકલીએ, જે ન થતો હોય અમે ગામમાંથી ઘી ગોતતા હોય.
આવજો. અને બીજી વાત એ, હા, અમારે ઘેર જમવાનું કદી ગોઠવવાનું છે? હાલો પાકું, હાલો ગુલાબ આપણી ઘેર હાલો. એમાં હું છું ખબર, આગળ કોમેન્ટ આવી, તમે કે ભૂમિબેન જમવાનું કેમ નથી કરતા? કે સંગીતાબેન તો કરી દે છે. મેં કીધું છે ટાઈમનું સેટિંગ થવા ગયો. હા, રોકાવશે. અને આવો છો ને જમવા આવવાના છો ને પાકું ને? જો આ વિડીયામાં કહી દઉં છું તો મારા સાસુ ને સસરા આવશે ને કાલ. એમની તમે એકને જમાડી ગયો બપોરે, ગુલાબનું નામ ન લીધું તમે.
કાલ ફોન તમે કર્યો, આમંત્રણ દીધું હતું ને તમને.
સંગીતાબેન એકને કહી દીધું.
કાલ ફોન કર્યો તમે.
એમ નહીં, તો મેં સામેથી કીધું. તમે કહો, તમારે કેવું પડે, ફોન કરવા પડે.
આવી જાવ તો કીધું હતું ને.
હાલો આવજો. 5:30 ઘેરે હો આજ તો, 5:30, 5:30 ઘેરે. જો આ ઘરનો માહોલ આવો છે અત્યારે. અભી સોફા ઉપર ચડીને બેઠો છે, બે દેરાણી જેઠાણી સોફે ને એના સાસુમાં સોફે બેઠા છે. જાનુબેન હેલા આવે છે અને વેદાંત આરામ કરી રહ્યો છે. આ ડબ્બામાં શું છે પેલા તો લાવો. ખાલી ખાખરા એવું નહીં કે બીજું કંઈ ખાવું છે. શેણા ફોલે રહ્યા છે. કેમ અત્યારે શેણા ફોલો? શેણા શેકતા હોય તો મજા આવે શેકેલા. આ શેકી નાખો, હાલો ખાવા છે થોડાક. મીઠું મીઠું નાખીને શેકો મસ્ત. હે, દાણા દાણા શેકવાના છે.
શું થયું? રેડી? 7:20 અને લંચ ડિનર પાછો ડિનર તૈયાર થઈ ગયું છે અને ડિનરમાં છે આજે હરગવાની કઢી અને ભાખરી.
પંખો.
પંખો પંખો.
ઓય કાકા.
તમે બધા નક્કી કરી લો, હું કરું.
કરો.
કરું હે? નથી કરવું આ ના પાડે.
પાંચ ઉપર જ રાખજો બસ.
હે?
પાંચ ઉપર જ રાખજો.
પાંચ ઉપર રાખો બસ. સારું હાલો. છોકરાએ કીધું, પણ વેદાંતે કીધું પાંચ ઉપર રાખવાનું. પંખામાં તો મારા ફોનનો અવાજ ન આવે.
બસ તો ઘરે
પણ એમ નહીં, ફોનનો વેડિયામાં અવાજ ન આવે, મજા ન આવે આપણને. હાલો, આપણું ડાઇનિંગ ટેબલ તૈયાર થઈ ગયું છે. બસ જમી લીધી, જમી લીધી, હા જમી લીધી હો. હાલો, આજે બે હું આજે લોસો માર્યો ભાઈ તે?
મોઢું બંધ રાખીને ખાઈ લે. બોલ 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 બોલ.
ઓય બાપા.
હું છે?
મોઢું બંધ રાખીને ખાઈ લે એટલે.
મોઢું બંધ રાખીને ખાય કઈ રીતે હકાય?
બોલવાનું ચાલુ ન રાખે.
એમ નહીં બોયલા, એમ મોઢું બંધ રાખીને કઈ રીતે ખાય એક? હે?
બે કે બીજા ફોન કામ થઈને
ક્યાં આના જ્યાં ભોગે એટલે તને આમ કઈ ખબર ન પડે હે?
પંખો કર
એમને હીરાબાગ ક્યાં આવ્યું ને અમરોલી ક્યાં આવ્યું?
ગરમી થાય છે. જીમ જીમ કરીને આવ્યો છે.
હવે તમારે શાક લેવાનું.
એનું શાક છે.
આ દેખાતું નથી તમને આમ જો.
એનું શાક છે રાખવાનું.
તોય બહાર કાઢ.
વિજયભાઈને માથું દુખે છે એટલે એનો પ્રિય પુત્ર વેદાંત, વેદાંતના માથામાં મસાજ કરતા સારું આવડે કેમ?
ઓલા
બધાનું કરી દે કે નહીં?
એક ટાણે એક નું જ.
એક ને એક નથી માર નથી કરાવો તમ તારે.
કેવો કહેવાય?
હે?
ઓલા મજલે ભાઈ, ઓલા શું કહેવાય,
બીજા ટાણે બીજો.
હા, માપવાનું ચાલુ કર્યું, કેટલી હાઈટ છે?
બડે ભૈયા. સીધું ડોકું રાખ.
થોડો ફરક છે હવે, બહુ કઈ ફરક નથી.
2-3 અંગુળ છે.
2 ઇંચ 3 ઇંચ, 2 3 ઇંચ.
વજનમાં તમારી હારે થઈ ગયો કે ઓછો થઈ ગયો પાછો?
વજનમાં મારથી નીચે વહી ગયો.
નીચે વહી ગયો. તમારી કરતા 7 કિલો વધારે હતો, દાદા કરતા 7 કિલો વધારે હતો. હવે દાદા કરતા 2 કિલો ઓછો થઈ ગયો, 3 કિલો ઓછો થઈ ગયો.
મારી કરતા 3 કિલો ઓછો.
મારે 3 કિલો ઓછો તમારે કરતા.
હે?
3 કિલો.
તારે 30 કિલો ઓછો.
3 ઓછો છે.
એ તો તારે હમણાં જીમ નું ઓલું ચાલુ કર્યું ને એટલે ઘટી ગયો હોય કદાચ. બાવડા જાડા થઈ ગયા ને એમાં કદાચ વધ્યો હોય પાછો. તો તો ખરા ને, હાથ તો જો એ
આજ તો પાછા હાલવાય ન આવ્યો, મેં પગ દુખે પગ.
મજબૂત હો, ફૂલ મજબૂત હાથ.
ના,
બોલ બોલ.
હે? જો આજે છે ને સામે લગ્ન છે ને ત્યાં ડાયરો છે. ડાયરો એટલે હું ખબર, અમારે છે ને લગ્નમાં બધા એને વડીલોને ને જવાનડાઓને ભેગા કરે, મતલબમાં મિટિંગ કરે બધાની, અને બધાને અલગ અલગ કામ સોંપવામાં આવે લગ્નના, એને ડાયરો કહેવાય. એટલે આજે ડાયરામાં અત્યારે નીચે જવાનું છે ને ગાંઠિયાનો પ્રોગ્રામ છે, વણેલા ગાંઠિયાનો. હવે આ બધા છોકરાઓ છે ને કામ કરાવડા થઈ ગયા છે, એટલે ડાયરામાં જઈને એટલે આ બધા નામ લખાઈ દેવાના છે.
કોણ?
તમે ત્રણેય આ બાજુ તું તું કોણનો દીકરો તે પાછળ જોવે છે?
એ હાટુ છે ને પહેલી મારા છોકરા
હે? નાઇટ ડ્રેસ
ના ભાઈ, હમણાં થોડે હમણાં જ એવું છે.
જમવા જવાનું એટલે.
તો ત્યાં કઈ જમવા નથી જવાનું, ડાયરામાં જવાનું છે. બીજું આજનો વ્લોગ, કાલ ગઈકાલનો વ્લોગમાં છે ને બહુ મસ્ત મસ્ત અલગ અલગ કોમેન્ટો આવી. પછી કોમેન્ટોના જવાબ આજ છે ને વ્લોગમાં શૂટમાં જ દઈ દીધા છે. મતલબ તમે તો ખ્યાલ જેને કોમેન્ટ હતી એને ખ્યાલ આવી જાય. અને આજ મારે એવું કહેવું હતું કે તમે છે ને હજી સબસ્ક્રાઈબ કરવાનું ઘણાને બહુ બહુ લોકોને બાકી છે, બહુ.
મારે ખુદના બાકી છે, મારે બાકી છે.
હે નથી કરેલી આપણી ચેનલ સબસ્ક્રાઈબ?
નવા ફોનમાં નથી કરેલી.
બોલો, નવા ફોનમાં નવા વાલામાં છે અને મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી. હવે ઘરના જ ન કરે બહાર તમને તો હું કેવું? હે એવું સાથમાં લા
એક સબસ્ક્રાઈબર છે ક્યાં
નવરત્ન.
નવરતન.
બે કરેલી છે ભાઈ, કરેલી છે.
હે તો તને ખબર નહોતી કરેલી છે કે નહીં? હા, ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે.
સૌથી પહેલા સિમ નાખીને આ કામ કર્યું હતું, યાદ આવી ગયું.
સૌથી પહેલા સીમ નાખીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી હતી નવા ફોનમાં.
ભૂમિકા ઓલા લઈને વારા ફરતી માથે મૂકે, આ સારો લાગે, ઓલો સારો લાગે.
હા, અચ્છા, કુંભઘડાની તૈયારી હાલે છે. તમને બધાને તો ખ્યાલ હશે, તમે તો લોગ આગળના જોયા જ હશે. તો કુંભઘડાની ફૂલ તૈયારી હાલે છે. આજે તો આ લોકો સફાઈ માટે ગયા હતા. તમે કાલે ભૂમિબેનના વ્લોગમાં કદાચ જોહો. ને ફર્નિચરનું કામ એ પણ આજ આપી દેવાનું છે. કાલે તૈયાર થાય ને પછી ફ્લેટ તમને બતાવશું અહીંથી. ચલો, નીચે છે ને લગ્ન ગીત ગવાઈ રહ્યા છે ને લગભગ મહેમાનો બધા આવી ગયા હશે ને આપણે જવું પડશે, કેમ કે મિટિંગ છે હવે છે ને વહેલા. હું બધા વ્લોગ જોઉં ને, મારા વ્લોગ જોઉં ને ત્યારે એમાં હાઈ પોઈન્ટ હાઈએસ્ટ હોય, એટલે તમને બધાને ખૂબ thank you કહેવું છે. કેમ કે દર વખતે કેવું થાય, હું જો વ્યૂ તો ઓછા વધુ તો સમજા કે આપણે સબસ્ક્રાઈબર ઓછા હોય તો ઓછા આવે, પણ હાઈ પોઈન્ટ જેની પણ વધારે વ્યૂ હોય ને એની કરતાં હાઈ પોઈન્ટ તમે વધારે આપો છો. તો thank you very much તમે બધા હાઈ પોઈન્ટ આપવા માટે. અને આવીને આવી રીતે આગળ ચાલુ ને કન્ટિન્યુ રાખજો તો મજા આવશે. મને તો બહુ મજા આવે છે. તમે બ્લોગ બનાવવાની જ એટલી મજા આવે છે. તમે જે રીતે પોઈન્ટના આપો છો અને વ્યૂ આપો છો અને પ્રેમ આપો છો અને તમારો સપોર્ટ આપો છો ને, બહુ મજા આવે. ઓહો, જાનુબેનને બહુ જોરદાર ઉધરસ થાય, સંભળાણે ને તમને એની ઉધરસ છે. કેવી ઉધરસ આવતી હતી આગળ. ઓહો, અને કેટલી વસ્તુ ટ્રાય કરી લઈએ આપણે, હળદર ને આન તેન ઓલું જમરૂખ શેકેલું જમરૂખ ખવડાવ્યું તો આને ઉધરસ સારી ન થાય ઘડીકમાં. મતલબ 5 થી 7 દિવસ તો મિનિમમ રહે. 7 દિવસની દવા છે, પછી જોઈએ શું થાય. ચલો હવે નીચે.
બધું થઈ ગયું, રેડી.
હાલો કરો ચાલુ.
કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
આપણે મારા માસિયાભાઈ કાંતિભાઈ, સુરેશભાઈ અને દિનેશભાઈ ભગત, હવે એની લગ્ન છે. આપણે બધાની જે દર ફેરે આપણે કામ વેસણી કરતા હોય એ પ્રમાણે એનો પ્રસંગ દીપી ઉઠે એવી રીતના આપણે બધા પ્રસંગ કરી હશે ને આને એવું આપણે જોઈએ હવે નિવૃત્ત થાય છે કે નહીં.
નિવૃત્ત થાય કે કાપા વાળા.
Only 2 day.
એટલે 2 દિવસનો પ્રસંગ છે, 22 તારીખ ને 23 તારીખ. આપણે બધાને જે કામની જવાબદારી ને જે કંઈ કરવાનું છે એ 22 તારીખ એક જ કરવાનું છે. 23 તારીખ તો બધું રહેવાય જ છે, એટલે આપણે તઈ મહેમાન થઈને જવાનું છે, બરાબર ને? એટલે આવતીકાલે 22 તારીખે સવારથી બધા કાર્યક્રમો ચાલુ થાય. સવારમાં પહેલા તો ફૂલો કી હોલી છે, એટલે હલ્દી રંગવાડીમાં સવારમાં 6:30 વાગે 7 વાગે કાર્યક્રમ ચાલુ થાય. હવે 7 વાગ્યાથી નહીં, 7 વાગે કાર્યક્રમ ચાલુ થાય, પણ જેની જવાબદારી છે સાની કે જ્યુસની કે
એ લોકોને વહેલું.
પાણી, એને આપણે 6:30 7 વાગે બધું રેડી ના હોય એવી રીતના પ્લાન કરશું.
તો આવી રીતે અમારા સોસાયટીના લગ્નનો માહોલ હતો. અત્યારે ગીતને મિટિંગને બધું તમે જોયું તો મિટિંગમાં બધાને કામની વહેંચણી અલગ અલગ જે બોલતા તે નરેશભાઈ લગભગ તમે કોઈ ઓળખતા હોય તો. આવી રીતે સોસાયટીમાં લગ્ન હોય ને તો આવી રીતે આયોજન થતું હોય તો અને સોસાયટીના સભ્યો જ અમે બધાએ, અમારી સોસાયટી એક એટલી બધી આમ ભાઈચારાવાળી છે, એકબીજા સાથે એકબીજાનું એવું બધું સેટિંગ છે કે કોઈના લગ્ન કોઈની ઘેરે હોય એટલે આપણી ઘેરે લગ્ન હોય એ રીતે જ તે લગ્નનો પૂરેપૂરો પ્રસંગ માણવાનો, પૂરેપૂરો પ્રસંગને જરૂરિયાત પ્રમાણે પોતાનો કાર્યક્ષમતા પ્રમાણે કામ કરવાનું ને જવાબદારી નિભાવવાની. આવી રીતે મસ્ત લગ્ન થતા હોય છે. હવે કાલનો આખો દિવસ લગ્નવાળો છે, પણ સવારમાં તો કદાચ હું નહીં જાઉં. કોઈ પણ કામમાં મારું નામ નથી લખાયેલું, કેમ કે બધાને ખબર છે થોડોક મને પગનો દુખાવાનો પ્રોબ્લેમ છે હમણાં, એટલે જવાનું તો છે જ, પણ ફરજિયાત જવાબદારીવાળું કોઈ કામ સોંપવામાં નથી આવ્યું. વિજયભાઈની બધા છે. તો આજનો દિવસ મસ્ત રહ્યો આવી રીતે ઓલ ઓવર. આજના આપણે અહીંયા બ્લોગને એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા બ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય.